નમસ્કાર દરેક મતદાતાને વિનંતી કે આપણા પરિવાર અને આજુબાજુમાં રહેતા દરેક મતદાતા પોતાની પોતાનો મત અવશ્ય આપે એવી વિનંતી અમો અને અમુ ટીમ દ્વારા સત્ય સેના સમાચાર અને સચવારા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને અધ્યક્ષ શ્રી ગોવિંદી ગણજારિયાની વિનંતી વિનંતી કે એમ કે તમારો મત શિક્ષણ બાબતે તમારો મત આરોગ્ય બાબતે તમારો મત રોજગાર બાબતે તમારો મત ન્યાય કાનૂન વ્યવસ્થા બાબતે તમારો મત વગેરે જીવનના પ્રાથમિક મુદ્દાઓ બાબતે કોઈ પણ ધર્મ કે જ્ઞાતિના જોગ નહીં તમે તમારા મતદાતાઓના કાર્યોના લિસ્ટ જુઓ શું આ ઉપરોક્ત જે મુદ્દાવાઈ મેં વાત કરી છે એ છે તો જ મત એને બીજી વાર આપો નહીં અન્ય રાજકીય લોકોને પક્ષોને મત આપો પણ હા મત અવશ્ય કરજો મત કોઈ લોભ લાલચ જોઈને નહીં તમારા જીવનના પ્રાથમિક મુદ્દા ઉપર મત કરો શું તમને એમ લાગે છે બે હજાર બે થી કરી અને બે હજાર પચીસ દરમિયાન આ મુદ્દાઓમાંથી કોઈએ પણ કામ કર્યું છે જો કામ કર્યું હોય તો જ મત આપજો નગર એકને એક મત દઈ ગુલામી કોર મત ના આપતા જય હિન્દ જય ભારતીય સંવિધાન આપનો દિન